આવા ક્યાંક ગુરુ ક્યાંક ક્યાંક જો મળી જાય ને તો હું તો કહું એનું શરણું પકડી લેવાય, તમારો બેડો પાર થઈ જાય. બેડો પાર. આ આ બધું જે કાંઈ છે ગુરુ, ગુરુ વગર બધું અધૂરું છે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, વાંચો ચારે વેદ. તમે વકીલ કરતા દસ ગણું તમારી બુદ્ધિ કામ કરતી હોય, પણ જ્યાં સુધી તમને સનદ ન મળે, જ્યાં સુધી એલ એલ બી ન કરેલું હોય, ત્યાં સુધી તમે કોર્ટમાં કેસ લડી શકો નહીં. એમ તમે જ્યાં સુધી ગુરુ ધારણ નથી કર્યા ત્યાં સુધી તમારી ગમે એટલી પૂજા પાઠ યજ્ઞ ગમે એટલું કરો, ઇવન તમારા કુળદેવી માતાજી ખેતરપાર જેને માનતા એની પૂજા કરો, એ તમારો ખેતરપાર કે માતાજી એ તમારી પૂજા નથી શીખવાડતી. ઘણા કહે કે ગુરુ કરવાની શું જરૂર છે, ખાડામાં જઈને પડો. ક્યાં ગુરુ તું ગુરુ તને કહેવા આવે તું અહીંયા આવીને કંઠી બંધાવ. અહીંયા અમારે જ્યારથી શરૂઆત થઈ ત્યારથી જ્યાં સુધી મારા ગુરુ શત્રુઘ્નદેવજી મહારાજ હયાત હતા ત્યાં સુધી મેં ગુરુ પૂર્ણિમાની અહીંયા ઉજવણી નથી કરી. નહીં, મારા ગુરુનો આદેશ, કેમ કે મારા ગુરુના સાનિધ્યમાં મારે જવું જોઈએ. એમનો સાકેતવાસ થયો ને એમણે એમણે પહેલા પણ મને કહ્યું હતું કે બેટા તું પણ હવે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કર. પણ મેં કીધું અમારે ગુરુ તમે અહીંયા અહીંયા છો, તો કે હું એ હનુમાનજીને ગુરુ માનતો હતો, તું એ હનુમાનજીને ગુરુ માન, અને તારા જેટલા સેવક હોય એને કહેજે હનુમાનજીને ગુરુ માને, એનો બેડો પાર થશે. આજની તારીખમાં અમારા હનુમાન ધામના જેટલા સેવકો છે કટારિયા હનુમાન ધામના, એ બધા જ હનુમાનજીના સેવક છે. અને હનુમાનજીને ગુરુ કરે આમ બે ત્રણ ફાયદા છે પાછા, એમાં વાયદો તો આવે જ નહીં. એક ફાયદો મોટો ઈ કે હનુમાનજીનો આરીસો કાયમને માટે ઉજળો. બીજો ફાયદો એ કે અમે તો કદાચ ક્યારેક દક્ષિણા પણ માંગી, અમે તો માંગી ક્યારેક દક્ષિણા, પણ મારો હનુમાનજી તો દક્ષિણા નહીં માંગે, એ તો હામી તમને આપશે. ગુરુને કેન્દ્રમાં રાખો. આજે જ મેં બાપુની પૂજ્ય વિશ્વવંદનની મોરારી બાપુની ક્લિપ સાંભળી. ગુરુને કેન્દ્રમાં રાખો, ગુરુને બસ ગુરુને કેન્દ્રમાં રાખો. જેણે ગુરુને જીવનમાંથી હટાયો એનો શુક્રવાર બગડવાનો છે, એનું મંગલ નહીં થાય, એની બુદ્ધિ નહીં કામ કરે. પછી કે અમે દુખી થઈ ગયા, દુખી થઈ જ જાય ને. પછી કે એમને શનિ નડે, નડે જ, તારા પાસે ગુરુ નથી. પૂજ્ય બાપુ આજ આજ બહુ સરસ સાંભળતો હતો.
આ દુનિયા બધી ગાંડી હશે. ગુરુ પૂર્ણિમાના પોતા પોતાના ગુરુના સ્થાનમાં જઈને શિષ્ય મસ્તક નમાવે છે. આપણે અહીંયા ગુરુની મોટી સરસ પાલખી નીકળે ત્યાંથી ભગવાન હનુમાનજીની પાદુકા માથે લઈને હર વર્ષે ત્યાંથી ધૂણાના રૂમમાંથી અહીંયા હનુમાનજી પાસે આવે, પછી અહીંયા બધા જ સેવકો એની પૂજા કરે છે હર વર્ષે. અને આપણો આ આશ્રમ એક એવો છે માનસ હનુમંત ધામ કે આ ગેટ નથી, દરવાજો નથી, જેને આવવું હોય એ હનુમાનજીને ગુરુ માનીને આગળ વધે. આ અમારો હર્ષદ જો કંઠી સેવક છે આ જગ્યાનો, હનુમાનજીની કંઠી બાંધી છે એણે. એટલે અહીંયા હર વર્ષે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થાય છે અને બધાયને જેને જેને આવવું હોય બધાયને જાહેરમાં આમંત્રણ છે, આવજો, પ્રેમથી આવજો. સવારે સાડા નવ થી દસની વચમાં ભગવાનની પાદુકાની યાત્રા નીકળશે ત્યાંથી ધામધૂમથી પાદુકા પૂજન થશે હનુમાનજીનું. બાર મહિનામાં એક જ વાર આપણી જ્યાં ગુરુ પૂનમ ઉજવાય છે, બાર મહિનામાં એક જ વાર હનુમાનજીની પાદુકાનું પૂજન બધાને કરવા દેવામાં આવે છે. તમે બધા ધૂણાના રૂમમાં જાઓ છો ને દર્શન કરવા, કેટલા જણા જાઓ છો? ઊંચો હાથ કરજો. લગભગ બધાય જાય છે, હવે બધાને હવે ખબર પડી ગઈ છે. તો એમાં તમે જાઓ તો ત્યાં પાદુકા છે, એ લાકડાની હતી, હવે ચાંદીમાં મઢાવી છે. એ પરમ પૂજ્ય શત્રુઘ્નદાસજીની દીધેલી એક દેન છે મને. બેટા એ કે લે આ પૂજા કરજે, અને એની પૂજા કર્યાથી તમે ખાલી આમ એને ક્યારેક આમ શાંતિથી જજો, ઉતાવળમાં એને આમ હાથ અડાડીને આંખ બંધ કરજો, તમને અહીંયા હૃદયમાં અનુભવ થશે. એ પાદુકા છે, એ સામાન્ય નથી. અનુભવ કરવાની છૂટ એવી વસ્તુ છે. એટલે તમે હર શનિવારે આવો છો, જે જે માંગો એ મળે. આ તો બડો દેવ બજરંગ સભી કા કાજ સુધારે, બડો દેવ બજરંગ જિનકે ઘર હોય ઉજાલા. કળિયુગમાં બસ હનુમાનજીને પકડો. હનુમાનજી હશે ને એટલે ગુરુની જરૂર નથી. એટલે તો શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી બરનવ રઘુવર બિમલ જસૌ. શું પછી? હા, આવડે છે બધાને. જોદાયક ફલચારી. હનુમાનજીને ગુરુ માનીને આગળ વધો એટલે કાંઈ તમારું અટકે નહીં.